સાગબારા પોલીસ દ્વારા ગેરકાયદેસર રીતે આદિવાસી યુવાનોને ઢોર માર માર્યા હોવાના આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ આક્ષેપો કર્યા છે. સાગબારા પોલીસ દ્વારા ગેરકાયદેસર રીતે આદિવાસી યુવાનોને ઢોર માર માર્યા હોવાના એમએલએના આક્ષેપ. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ એક વિડીયોના માધ્યમથી ગંભીર મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે 3 દિવસ પહેલા સાગબારા તાલુકાના પીએસઆઈ અને તેમના સ્ટાફે એક નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર આદિવાસી યુવાનોને ઉચકી જાય છે અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં એક રૂમમાં ગોંધી રાખીને તેમને ઢોર માર મારે છે. તાત્કાલિક સારવાર માટે આ યુવાનોને સાગબારાની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ તેમને વધુ સારવાર માટે રાજપીપળાની જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. આજે તેઓ ગંભીર ઈજાના કારણે સારવાર હેઠળ છે. તે લોકોએ તારીખ 6 જૂનના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ રીતની ઘટના ઘટી છે અને તેની તપાસ થવી જોઈએ. તેમ છતાં પણ આજ દિવસ સુધી કોઈ પણ તપાસ થઈ નથી અને કાર્યવાહી પણ કરવામાં નથી આવી.
PSI बाथोन पाच जहाँ तेलो डापे, एका ही पग थोकलो एका बोची पे, अन बीजा पागो की डापी तेरे लन PSI ठोके है नहीं, एक लोहे पर एनी पकड़ा है।
બાટલો સડકલો.
સાહેબ, માં ગલતી ના આખતા ઠોકે, સાહેબ, સાહેબ આખતા ઠોકે. અમને પૂછો બિના અને પૂછતાછ બિના કઈ અમુ ગુનો નેન કઈને ના બા.
तुन केड़ा PSI को ठोकलो?
PSI બિહારોને ઠોકે તે બીજા PSI આવે તે બારો ખોલીને બહાર રાખે.
3 દિવસ પહેલા સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના પીએસઆઈ અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ 6ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડકમાં કડક, આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર આવા બનાવો બને છે. જે લોકો આ વિસ્તારમાં વિશ્વાસ ગુમાવી બેઠા છે, લોકો પોલીસ પર વિશ્વાસ નથી કરતી. આજે સુરક્ષા સલામતી માટે પોલીસ મૂકવામાં આવી છે, એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે, એ જ લોકો ભક્ષક બની રહ્યા છે. ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી. આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે, ખૂબ આક્રોશમાં છે. અમે શાંતિપ્રિય લોકો છે, સંવિધાનમાં માનનારા લોકો છે. પોલીસ અધિક્ષકને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ.